મસ્ત દાળઢોકળી બની છે, પાપડ છે, સાઈઝ છે.
શું કહેવાય એને? ગોપી. માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના થઈ ગયા છે 10. 10 વાગે બ્લોગની શરૂઆત કરી દીધી છે, તો બન્યા રહેજો આગળ તમે અમારા બ્લોગમાં. અને જો અમે નવડાવીને તૈયાર કરી દીધા છે અને આ મોઢામાં ન નખાય, પછી ગળી જાય. ગણપતિ બાપાની મૂર્તિ મોઢામાં નાખે છે, પછી ડૉક્ટર ઝૂમ કરી દે. ને આંબલી ખાધી છે તો મોઢું બગાડ્યું છે. જો ભાઈ ઉઠી ગયા, ઉઠી ગયા તમે. જો દક્ષુભાઈ કેટલો બધો ભાગ લઈ આવ્યા. હું ગોતજો? બે પેપ્સી, એક ગુલ્ફી, એક વેફર. નહીં, ફ્રીજમાં મૂક દો, તાર ન ખાવી હોય તો.
મમ્મી.
મામા, આપણે ભીંડાનું શાક બનાવી નાખ્યું છે ભરેલું. નીચે રોટલી ને એમાં છાશ ને પાપડ.
તમને
હું
કેમ
ગેમ પૂરી ન કરવા દીધી?
નહીં.
તાર ગેમ પૂરી કરવી હતી?
હા. હું આજે હુઈ ગયા આખી હું તને હું પટી હું નહીં માવું.
શું ભાઈ, શું છે તમારી પાસે આ? બતાવો તો, શું કહેવાય એને?
પી.
ગોપી. કુલ્ફી લઈ આવ્યા ચી દક્ષુભાઈ ટુકાભાઈ.
માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. તો આપણે આવી ગયા છીએ કારખાનેથી, આવતા રહ્યા છીએ ને હાલના વાગી ગયા છે 6. હવે તો થોડુંક પીરામાં ડીમ હાલે છે એટલે વહેલા રજા પડી જાય. તો આપણે આજે વહેલા આવી આવ્યા ને અત્યારે જો આપણે બ્લોગમાં આવી ગયા છીએ. અમારા દક્ષુભાઈ શું કરે છે? હે, આ બારો એ બારો એ હાલો. હા, હાલ જો મમ લઈ આવ્યો તારા, મમ લઈ આવ્યો. હાલ હાલ બતાવો, હાલ બતાવો, હાલ મમ બતાવો. આ તો ખરા પણ જો ચા હલવાનો હશે જોજી. હે, તારે શું ખાવું છે? કેરી ખાઈશ? હાલો જો અહીંયા જો અત્યારમાં આપણે દાળ ઢોકળી બનાવવાના છે, તો માંડવી ફોલવાનું ચાલુ થઈ ગયું છે.
આપણે જો માંડવી ફોલવાની ચાલુ કરી દીધી છે.
દાળ ઢોકળી બનાવવાની છે એટલે.
તો સાંજે
દાળ બાફવા મેકી દઈશું.
સાંજે આપણે જોઈએ છીએ કેવી દાળ ઢોકળી બને છે આપણે. હો, આગળ આપવું પડે. તો જો આપણે સાંજે વાળું ટાઈમ થઈ ગયો છે અને જમવા બેસી ગયા છીએ. દાળ ઢોકળી બનાવવાની હતી ને, દાળ ઢોકળી બની ગઈ છે. જો મસ્ત દાળ ઢોકળી બની છે, પાપડ છે, સાઈઝ છે અને દક્ષુભાઈ દાળ ઢોકળી ખાય છે અને આપણે જમવા બેસી ગયા છીએ. તો હાલો બધા જમવા અને મસ્ત દાળ ઢોકળી બની છે જો.